હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? આજે આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. આપણે ગામમાં આવી ગયા છીએ. આપણે રૂમ 12મું ધોરણ છે એટલે સ્ટડી બહાર છે, એટલે આપણે બોર્ડ એક્ઝામ માટે આ બધું વાંચવા માટે આપણે રૂમ બનાવ્યું છે. આપણે આ નિશાળ છે, જોઈ શકો છો, બ્લર થઈ ગયું એ.
બીજું શું લેવાનું છે?
બીજું એક પાણીની બોટલ 10 વાળી, પછી 10નું લઈ જાય.
2 5.
પછી હવે આપણે નાસ્તો લઈને આવી ગયા છે બધું, પછી આપણે સરપ્રાઈઝ રાખીએ. હવે આ ભાઈ આપણે રાહુલભાઈ, આ વિજયભાઈ, આ રાહુલભાઈ. કેમ ભાઈ?
નારિયેળ ચડવું છે, પેલા નાસ્તો કરી લે, પછી નારિયેળ ચડી.
<laughs> કાંઈ પીને કા મજે મોજ.
પેલા ખાઈ લે, પછી પાણી પી લે.
પફ લાવે 10 વાળા, ચાર લાવે ને. આ તો એમ કે નવું લેવું પાપ ઈલા ને. આ ભાઈ લે. મસ્ત કે મસ્ત પાવ.
મસ્ત પાવ.
આમ જોઈ લો તમે તારે.
ચા આપણે મિત્ર ઘર છે. પફ ને બધું, ક્રંચેક્સ ને પાણીની બોટલ લે. રેડી? હાલો, હવે આ ખાવાનું ચાલુ કરી દે. એમ ખી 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 શું ને કરે. હાલો રેડી. જો આ મિત્ર પફ છે, 10 વાળા છે. હા, 10 વાળું. આ કંઈક છે ભાઈ, દાબેલા દાબેલા જેવું છે. પાણીના બોટલ બિસ્લેરી આગળ ને હિમસાગર, હિમસાગર ને તમે ખાલી પાણી પીએ હો. અમીરી છે, અમીરી. આ અમારી નિશાળ હતી. આ પેલું ધોરણ હતું, પછી આઠમું થઈ ગયું. આ બધા આપણા રૂમ હતા, એમ પર નિશાળ હતી જૂનાવાડી. તો મિત્રો, આ અમારી નિશાળ હતું. નિશાળનો અમારો બોર્ડ છે, પણ આ નિશાળ બંધ થઈ ગઈ. વાવાઝોડા બધું ઉડી ગયું. કા ટેંગ ટેંગ આવી દેલ પાટતા. આ બધા એટલા ધોરણ હતા. અમે 1થી 8 અમે અહીંયા જ ભણ્યા. આ ઓફિસ હતી. પછી મિત્રો કોઈ ભણતા નહીં, હું રાહુલ કલ્પેશ જ ભણતા, કોઈ ભણતા જ નહીં. બસ હવે આપણો રૂમ છે. જો આ રૂમમાં આપણે બનાવવાનું છે વાંચવાનું, સ્ટડી કરો. તો બધા વાળી વાળી નાખ્યો છે. આ ભાઈ એટલો મસ્તનો રૂમ છે. અહીં વાંચવાનું છે બધું રેડી. ચાલો બોલો ભાઈ. જો આ મસ્તનું લોકેશન છે અહીંયા. પાણી કઈ.
રૂમમાં એ વિડીયોમાં આવે.
તો મિત્રો જો આપણે એમને આમાં આ રેડી કરી નાખ્યા હતા, નળિયા વળિયા બધા ઉશ્કેલ હતા એટલે આમાં કાગળ બાગળ ટાંકી દીધું અને રેડી કરી દીધું છે. આ ટાંકો પણ છે, જોઈ શકો છો. પાણી પણ છે ને આ નળ પણ છે અહીંયા, નળ પણ આવે. આવી રીતનું છે. આમ વાવ છે, આ હારેલી છે. કેમ છો?